પ્રોપર્ટી કાર્ડ માટે અરજદારનો આક્રોશ પ્રજાનું શાસન કહેવાય છે પણ જ્યારે સામાન્ય પોતાના અધિકાર માટે દરવાજા દરવાજા પર પડે ત્યારે પ્રશ્ન છે કે ખરેખર જાગૃત છે કે ફક્ત કાગળ પર પૂરતું વાત છે મોડાસાના ઓમનગર સોસાયટીના અરજદારની અરજદારે છેલ્લા દસ માસથી દેઆઈએલ અને સિટી સર્વેની કચેરી ખાતે માલપુર રોડ પર આવેલ ઓમનગર સોસાયટીના બિનખેતી પ્લોટોનો પ્રોપર્ટી કાર્ડ માટે અરજી આપ્યા બાદ પણ આજ સુધી સરકારી ઓફિસો પર ધક્કા ખાઈ રહ્યા છે પણ કામ ન થતા અરજદારે પોતાની વેદના ન્યૂઝ કેમેરા સામે વ્યક્ત કરી અને સરકારી બાબુઓ પર આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે કોઈ અધિકારી ચોક્કસ જવાબ આપતો નથી એવું લાગે છે કે સરકારી બાબુઓને પ્રજાની પીડા કરતા પેપર વેટમાં વધુ રસ છે દસ માસથી કરેલ અરજીને કોઈ પણ સાંભળવા તૈયાર નથી ત્યારે સરકારી બાબુઓને માત્ર એસી ઓફિસમાં બેસી અને કામમાં નહીં પણ માત્ર પેપર વેટમાં જ રસ હોય તેવો આક્ષેપ કર્યો છે અરજદારની આ વેદનાનો મતલબ સ્પષ્ટ છે જ્યાં લોકોને અરજીઓને ન્યાય આપવાની જરૂર હોય ત્યારે કોઈ કારણોસર અભાવે કામ અટકવાનું દૈનિક બની ગયું છે ચિંતાની વાત એ છે કે ડિજિટલ ઇન્ડિયા અને પેપરલેસ વ્યવસ્થાની વાતો તો થાય છે પણ જમીન પર હાલત હજુ પણ પેપરવેટે અટકાવેલી લાગે છે તેઓ મોડાસાના ઓમનગર સોસાયટીના અરજદારે આક્ષેપ સાથે પોતાની વેદના વ્યક્ત કરી હતી અને સરકારી બાબુઓને અરજદારના ધક્કા ખાવા પર મજબૂર ન કરતા કામને પ્રાધાન્ય આપી અને પૂર્ણ કરવા જણાવ્યું હતું ભરત કડિયા એબી ન્યૂઝ ગુજરાતી અરવલ્લી મારું નામ છે સુરેશભાઈ ચતુરભાઈ ભાટિયા હું મૂળ મોડાસા નગરમાં માલપુર ઉપર આવેલી ઓમનગર સોસાયટી નો રહીશ છું છેલ્લા વીસ પચીસ વર્ષથી હું અહીંયા રહું છું ઓમનગરની અંદર ઓમનગરના પ્રમુખ તરીકે અહીંના સદસ્યશ્રીઓ અને ગૃહસ્થીઓએ મને છેલ્લા ઘણા વર્ષોથી જવાબદારી આપી છે વિશેષમાં હું વિશ્વ હિન્દુ પરિષદના સેવા વિભાગનો પણ જિલ્લાનો પ્રમુખ છું આ નાતે કામ કરવાનું જ્યારે થતું હોય છે લોકોનું કે કામ થતું હોય છે ત્યારે અમે અગ્રેસર રહેતા હોઈએ છીએ એ નાતે અને ઓમનગરના વિવિધ જાતના પ્રશ્નોની વાચા આપવા માટે અમે કચેરીઓમાં પણ અધિકારીઓ સાથે મળતા હોઈએ છીએ એનો મને ગઈકાલનો એક કડવો અનુભવ થયો છે એ એ માટે હું આજે આ માઇક્રોફોન વાળા પત્રકાર શ્રીના સામે પહેલ વહેલો આજે ઇન્ટરવ્યુ આપવામાં હું પ્રેરાયો છું ન છૂટકે પ્રેરાયો છું કારણ કે મેં એકવીસ અગિયાર ચોવીસ ના રોજ મેં મારી અરજી ઓમનગર સોસાયટીને પ્રોપર્ટી કાર્ડ માટે ડીઆર કચેરીમાં મેં આપેલી સિટી સર્વેમાં અરજી આપેલી એકવીસ અગિયાર ઈ એને આજે અગિયાર મહિના થયા પણ એનો કોઈ ઉકેલ હજી સુધી આવ્યો નથી બીમાર હોય ને કોઈને કોઈ કઈ ને કઈ પ્રશ્નો ઉભા કરી અને આ લોકોએ મારી વાત ટાળી નાખી અંતે છ મહિના પછી જ્યારે હું અકળાઈને હું જ્યારે બોલ્યો ત્યારે તિજોરીમાંથી મારી અરજી એક જ મારું પત્તું અરજી શોધી કાઢવા લોકો એનો મતલબ એ થાય છે કે આ લોલમ લોલ સરકારી કામ નો કેવો થાય છે એનો એક ઉત્તમ ઉદાહરણ છે જીવંત ઉદાહરણ છે અને એ અરજી શોધ્યા પછી પછી પણ પાછળ બે ત્રણ મહિના ગયા છતો પણ એની ઉપર કોઈ એક્શન લેવામાં આવી નથી ગઈકાલે આ જ બાબતે મારે જયારે કચેરીમાં જયારે દરજી ગુર્જર સાહેબને મળવાનું થયું ત્યારે ગુર્જર સાહેબે એમના ખાતાકીય લાગતા અધિકારીઓને બોલાવી અને પૂછપરછ કરી ત્યારે એક અધિકારીએ તો મને એવું કહ્યું કે તમારે અધિકારી અમને સીધું મળી લેવું હતું ને તમારે ક્યાં ફફા મારવાની જરૂર હતી અમને મળ્યા હોત તો તમારું કામ થઈ જતું એનો મતલબ મેં એને ત્યાં સ્પષ્ટ કર્યો એમના ગુર્જર સાહેબની ની રૂમરૂમે સ્પષ્ટ કર્યો મેં કોઈ શા માટે તમને મારે મળવું જોઈએ હું તમને તમને મારી અરજી રૂબરૂમાં આપતો હોઉં ઇનવલ્ડ ઇન્વર્ડ કરાવતો હોઉં મારી અરજીઓ રજીસ્ટર એડી આઈડી થી હું જયારે આપતો હોઉં ત્યારે મારા તમને પ્રશ્ન મળવાનો કોઈ પ્રશ્ન જ નથી રહેતો મારે શા માટે જોઈએ તમારે કોઈ તૈયારી કાઢેલી હોય તો મને લેખિતમાં મારા સરનામા મારા લેટર પેડ ઉપર મેં આપેલું છે તમને મારો નંબર આપેલો છે મોબાઈલ નંબર મારું સરનામું આપેલું છે તો તમારે લેખિત મને જાણ કરવી હતી કે ભાઈ આ સો એન્ડ સો પૂર્ણ કરી જાઓ આવું તમે અગિયાર મહિનામાં કોઈ વહીવટ કર્યો નહીં એનો મતલબ કે તમે પાર્ટીની રાહ જોઈ રહ્યા છો કોઈ પેપર પેપર વેટ વેટ મળે લઈને આવે તો એવા વ્યક્તિનું કામ કરવા માટે કદાચ તમારી હોય એમ હું માની શકું છું તો આ વ્યાજબી નથી જો અમારા જેવા સોસાયટીના પ્રમુખ અગર તો એક જિલ્લાના વીએચપીના ના આગેવાન તરીકે જો હમણાં આટલી હેલન ગતિ હોય સામાન્ય પ્રજાની તો શું પરિસ્થિતિ હશે એ વિચારવાનો એક પ્રશ્ન છે એટલે કોઈ માનતું હોય કે સરકારી અધિકારીઓ બાબુ કામ કરે છે પણ મારા અનુભવ પ્રમાણે સરકારી અધિકારીઓ મોબાઈલ લઈને જ બેસી છે એ કામ કરતા નથી એનું ઉત્તમ ઉદાહરણ છે અગિયાર મહિના સુધી અરજીનો નિકાલ ન કરવાનું કારણ શું એમને જો કઈક કારણ કાયદાકીય હોય તો મને જાણ કેમ ના કરી જાણ કરવી જોઈતી તો હું પૂરતું ના કરતો પૂર્તતા કરવા માટે જ્યારે હું રજીસ્ટર આરટીઆઈ ના કાયદા મુજબ મેં માગણી કરી આજે સમય વીતવા આવ્યો છે છતો મને એનો જવાબ નથી મળ્યો તો આ શું કહેવાય આ બાબુઓની પોતાની મરજીનો પોતાના મરજીથી ચાલે છે એ જ કહેવાય ને તો આ માટે મારી વેદના એ છે કે જ્યારે અમારા જવાને જો મુશ્કેલી પડતી હોય તો સામાન્ય ગામડાની આમ પ્રજાને તો શું કેટલી મુશ્કેલી પડતી હશે અને કેટલા દલાલો શોધવા પડતા હશે એક વિચારવા જેવો એક પ્રશ્ન છે અને મને આશ્વાસન પણ આપ્યું છે કે તમારું કામ થઈ જશે પણ થઈ ચાલે જશે મને એટલો તો જવાબ આપવો જોઈએ નહીં કે તમારે આટલું કામ અટક્યું છે મને ચાર વાગે આખો દિવસ હું ત્યાં બેસી જવું ચાર વાગે મને બોલાયો ચાર વાગે હું ગયો ત્યારે બધા અધિકારીઓ મિટિંગમાં છ ને પંદર મિનિટ સુધી હું એમની ઓફિસે બેસી તો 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 કલેક્ટરીમાં તારું મારેલું દેખાયું મને આ નથી જો તમે અમારા જેવી વ્યક્તિઓને બનેલી ગણેલી હું મને એક રાષ્ટ્રીય એવોર્ડ પણ મને બે વખત મળેલા છે કારણ કે જો ગુજરાતની અંદર શિક્ષકોમાં તો બે વખત જો ઉપરા ઉપરી એવોર્ડ મળેલા હોય તો એ પોતે હું પોતે છું મારી જાતનો હું આત્મપ્રશંસા માટે આ વાત નથી કરતો પણ હું કઈ પ્રકારના કયા કામો કરું છું એનો આ પ્રતી કરવા માટે હું મારી જાતને ખુલ્લી મૂકું છું એટલે અધિકારીઓ એમના મનમાની કરે છે એ હકીકત છે પેપર વેટની રાહ જોઈ જાય છે એ પણ મને થોડો એવો અહેસાસ થાય છે માટે હું જાહેર જનતાને પણ વિનંતી કરું છું કે તમે કોઈ વખત ક્યારે પણ પેપર માનતા નહીં અને અધિકારીઓને રૂબરૂ જઈને રૂબરૂ એમને જવાબ માંગ્યો આટલી વિનંતી સાથે હું વિરમું છું જય હિન્દ જય ભારત